મધ્યદેશ પોલીસ કમિશનર સાહેબ ડિવિઝન વડોદરા નામના માર્ગદર્શન હેઠળ તારીખ છઠ્ઠી એપ્રિલ બે ના

ભારતીય નાગરિક સંહિતા સુરક્ષા સંહિતાની કલમ એકસો ચોરાણું મુજબ રજીસ્ટર કરવામાં આવેલ છે અકસ્માત મોત આધારે મરણ જનારની લાશને પોસ્ટમોર્ટમ માટે એસ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવેલ આ બનાવ બાબતે પોલીસ સ્ટાફના માણસોને તપાસ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી સૂચના આપતા પોલીસ સ્ટાફના માણસો દ્વારા બનાવવાળી જગ્યાના આજુબાજુના નિવેદનો લેવામાં આવેલ અને આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી કરવામાં આવેલ અને પોલીસ સ્ટાફના માણસોએ પોતાના અંગત હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી તપાસ કરતા બનાવ બાબતે મરણ જનારનો પતિ શંકાના દાયરામાં હોય જેથી મરણ જનારના પતિને પોલીસ સ્ટાફના માણસો દ્વારા પૂછપરછ કરતા કોઈ ફળદાયક હકીકત જણાવેલ ન હતી જેથી પોલીસ સ્ટાફના માણસોએ યુક્તિ પ્રયુક્તિથી વિશ્વાસમાં લઈ સઘન પૂછપરછ કરતા મરણ જનારનો પતિ તૂટી પડતા પોતે જણાવેલ કે પોતાની પત્ની અન્ય ઈસમ સાથે પ્રેમ સંબંધ હોય અને પોતાની પત્નીને અવારનવાર તે સમને ભૂલી જવા જણાવતા છતાં તેના પ્રેમીને ભૂલતી ન હોય અને જણાવતી હોય કે વો મેરે દિલ દિમાગ મેં સે નિકલતા નહીં હે તેઓ કહેતા તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસના બપોરના આશરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં તેના ઘરે એકતાનગર મકાન નંબર ચાર ખાતે તેની પત્ની નાઓએ પહેલે ડ્રેસનો દુપટ્ટો બાજુમાં પડેલ હોય તે દુપટ્ટો તેના પતિના એ લઈને પતિના ગળાના ભાગે નાખી તે દુપટ્ટાનો એક આટો ગળામાં ફેરવી દુપટ્ટો જોરથી ખેંચી લઈ તેની પત્ની બૂમાબૂમ બૂમ કરતા ત્યાં બાજુમાં પડેલ તક્યું લઈ તેની પત્નીના મોઢાના ભાગે મૂકી તેના ઉપર મરણ ચણાના પતિનાઓએ તેમનો જમણો પગ મૂકીને તેના ગળાના ગળામાં નાખેલ દુપટ્ટો ફરીથી જોરથી ખેંચેલ અને આશરે દસેક મિનિટ જેટલો સમય તે દુપટ્ટો મરણ ચણાના પતિનાઓએ જોરથી ખેંચી રાખી પત્નીનું મોત નીપજાવેલ હોવાની હકીકત જણાવેલ આરોપીનું નામ જાવેદ વાહિદભાઈ મનસુરી ઉમર વર્ષ બેતાલીસ રહેઠાણ મકાન નંબર ચાર એકતા નગર તાંદલજા કિસ્મત ચોકડી વડોદરા શહેર સારી કામગીરી કરનાર અધિકારીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર એસએમ સગર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે એ પટેલ એ સાય કિરીટસિંહ બેચરસિંહ હેડ કોન્સ્ટેબલ અરૂણભાઈ નાગજીભાઈ હેડ કોન્સ્ટેબલ વિરામભાઈ બનુભાઈ હેડ કોન્સ્ટેબલ કિરણ કુમાર માવસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ બગીરથસિંહ દશરથસિંહ અને લોકરક્ષક હરદેવસિંહ તકુબા અને લોકરક્ષક અનિરુદ્ધસિંહ મનુભાઈ અને લોકરક્ષક ધર્મસિંહ વરજાંગભાઈ નાઓએ સારી કામગીરી કરેલ